જય શ્રી રામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં 9 વાગી ગયા છે, 9 નથી વાગ્યા હજી, અને આપણે નીકળી ગયા છે, શેખપુરે વટી ગયા છે અને બી ભેગા થઈ ગયા છે. અને આ છે ગણેશ વિસર્જન. ગણેશ વિસર્જન છે ને બધાને રજા છે, અમારે રજા નથી. અમારે એમાં એવું છે, અમારી ફેક્ટરીમાં રજા જ છે, પણ અમારે એક દુકાને લોટ ખૂટી ગયો છે અને કાલે ડિલિવરી દેવાની હતી, તો વચ્ચે કંઈક ઓલું મશીન બગડી ગયું હતું ને, તો કાલે જે ડિલિવરી પમદી જે મશીન બગડ્યું ને તે દિવસની જે ડિલિવરી બાકી હતી ને એ ડિલિવરી દેવા કાલ ગાડી ગઈ હતી, તો કાલ જે રૂટની ઓર્ડર હતો એમાં ગઈ નહોતી. એ ભાઈના ફોન ઉપર ફોન આવે છે કે મને રડે એવું કંઈક કરી જાઓ, મને રડે એવું કંઈક કરી જાઓ. તો અત્યારે અમે ઘરેથી નીકળી ગયા છે એવી અને રાવી છે એવી ફેક્ટરી. ફેક્ટરી જઈને બે કટ્ટા અમારી ગાડીમાં ને બે કટ્ટા ઓલી ગાડીમાં, એમ ચાર કટ્ટા દઈને પછી એને રડે એવું કરી નાખવાનું છે. મતલબમાં આજ બધાને રજા છે, અમારે ચાલુ છે. આજ બધા એન્જોય કરતા હશે, ગણેશ વિસર્જન છે, ડીજે બીજેમાં ડિસ્કો કરતા હશે, દરિયા કાંઠે જાય છે, અમે કામ કરીએ છીએ. અને આ એક આ કરિયાણાના જે કાંઈ દુકાનો હોય ને એના સેલ્સમેન હોય ને એને આવી રીતે કોઈ દિવસ લગભગ તહેવારમાં અમુકથી વધારે હાલે, એટલે રજા ન મળે. તો અમારે લોટનું છે, પછી કોઈ પણ વસ્તુ હોય, મતલબમાં કરિયાણામાં બધા ખાવા પીવાની વસ્તુ હોય ને એમાં, એટલે આમ થોડુંક આમ સેલ્સમેનનું કામ થોડુંક અઘરું તો ખરું, કેમ કે આમાં તમે એન્જોય ન કરી શકો. કેમ કે જ્યારે એન્જોય કરવાનો સમય હોય ને ત્યારે દુકાનમાં ગરાગી હોય, એ વખતે વધારે ઓર્ડર પડે. કાંઈ નહીં તો અમે અત્યારમાં નીકળી ગયા છે એ, અને ગોપાલભાઈ આગળ આગળ જાય છે, શેખપુર વટી ગયા છે એ. અમને ફેક્ટરી જઈને મળીએ. એ બરોબર ફેક્ટરી અમારે આજ બંધ છે, લોક મારેલા છે. અમારે ઓલા માસ્ટરને કહીને કઢાવવા પડશે ચાર કટ્ટા. ઓફિસે કોઈ આવ્યું નહીં હોય, અમારી સિવાય કોઈ નહીં હોય. આખી ફેક્ટરીમાં શેઠ થઈ નહીં હોય, કોઈ નહીં હોય, અમે સેલ્સમેન બે જ જણા આવીશું કામ કરી આવા. તો આપણે અત્યારે ફેક્ટરીથી જે કટ્ટા લેવાના હતા એ લઈને નીકળી ગયા છે એવી. અને મારી ગાડીમાં બંધાય એવું હતું નહીં, એટલે મેં એક કટ્ટું લીધું છે, એ આગળ મેક્યું છે. અને ગોપાલભાઈએ બંધાય એવું હતું એટલે એને બે કટ્ટા પાછળ બાંધ્યા અને એક આગળ મેક્યું.
ગોપાલભાઈ આગળ વયા ગયા છે અને આપણે હવે હળવે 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 પાછળ પાછળ જઈએ છીએ. અને ફેક્ટરી પહોંચીને ઘડીક બેઠા અને ફેક્ટરી ખુલ્લી નહોતી, એટલે પછી માસ્ટરની પાસે સાવી બાવી લઈને ફેક્ટરી ખોલી, એની પાસેથી ચાર કટ્ટા લીધા, પછી બાંધ્યા, થોડાક આગળ નીકળ્યા. ત્યાં મેં પહેલાં બે બાંધ્યા હતા અને ગોપાલભાઈએ બે બાંધ્યા હતા. મારા સરખા રહ્યા ને જે ફેક્ટરીથી ખાલી ચાર પાંચ ડગલા હાલ્યા ને ત્યાં નમી ગયા. પછી ગોપાલભાઈ કે લાવી કે હું બે ત્રણ કટ્ટા લઈ લઉં અને તું એક લઈને આવ્યો. હું એક લઈને જાઉં છું અને એ ત્રણ લઈને ગયા છે. તો આ કરંજવાળા રોડમાં અમે નીકળી ગયા છે, એક દુકાને દેવાના છે. ગોપાલભાઈ પણ હારી હાકી નીકળી ગયા આગળ, કઈ દેખાતા નથી. કાંઈ નહીં, વિડીયોમાં બનાવી રહ્યો, ક્યાં કઈ રીતે પહોંચીએ છીએ જોજો. તો અત્યારે આપણે ડિલિવરી કરી નાખી છે અને ડિલિવરી કરીને રિટર્ન નીકળી ગયા છે. એવી રિટર્નમાં જઈએ છીએ પાછા આપણે ઓફિસ બાજુ. હવે આના રૂટમાંથી આપણે નીકળી જવાનું છે. આરો રસ્તો ખરાબ છે ને તો હું બોલવું એ સમજાતું નથી, કેમ કે એ કેમેરા સામું ધ્યાન રાખવું કે રસ્તા સામું ધ્યાન રાખવું? જો રસ્તો એની મને પાછળ કંઈક થોડોક ઓલો હતો, બધો ટ્રાફિક જામ થઈ ગયું હતું. તો અત્યારે ડિલિવરી કરી નાખી છે અને ગોપાલભાઈએ બે કટ્ટા ત્રણ કટ્ટા લીધા હતા, મેં એક કટ્ટું લીધું હતું અને અમે એના દુકાને જઈને ડિલિવરી કરીને નીકળી ગયા છે રિટર્ન. હવે જાવી છે કીમ ચોકડી. કીમ ચોકડી એવું લાગે તો નાસ્તો બાસ્તો કરીએ, નાસ્તો બાસ્તો કરીને પછી વયા જઈએ ઘરે. હવે આજ આખા બધાને રજા છે, પણ આપણે આવું એક નાનું નાનું કામ હતું એટલે આવવું પડ્યું હતું. અને જો ગોપાલભાઈ આગળ જાય છે, બરાબર. તો આપણે કીમ ચોકડીથી આ હાઈવે ઉપર નીકળી ગયા છે. ઓલે ડિલિવરી કરીને નીકળી ગયા હતા આપણે નથી ને નથી, હવે નીકળી ગયા છે હાઈવે ઉપર રાજ હોટલ બાજુ. તો રાજ હોટલ થઈને હવે રંગોલી ચોકડી થઈને પછી હવે ઘરે વયો જઈશું. તો આપણે આ ડિલિવરી પતાવી દીધી છે અને તો આગળ આગળ ગોપાલભાઈ જાય છે. અને શું કહેવાય, આપણે આ કીમ ચોકડી કઈ નાસ્તો કરવા ઊભા રહ્યા નહોતા. હાલે લે, આ હું આગ લાગી ગઈ ગાડી. કઈ રીતે ભાઈ ગાડી હાંકતા હશે બોલ. રોડ ઉપર ધોડો ધોડો કરી નાખ્યો, ખાલી એક ટુ વ્હીલ ગયું છે. તો આજ ગણપતિ વિસર્જન છે, ઈદ છે, એવું કંઈક છે. હવે ઈદ છે કે નહીં એ તો નથી ખબર, બાકી ગણપતિ વિસર્જન છે એ ખબર છે આપણને.
આપણે અત્યારે રાજ હોટલ પોગવા આવી ગયા છે. વચ્ચે એક ગેપ પડતો હતો હાઈવેમાં, ત્યાંથી આમ મોલપન સાઈડ વળવાનું હતું, પણ ત્યાં અત્યારે પોલીસવાળા ઊભા હતા તો આ જવા ન દીધા. એટલે આપણે આના રોડમાંથી રાજ હોટલ બાજુ વયા જઈએ છીએ. અને સામેની સાઈડ જો આ ટ્રાફિક, આ ટ્રાફિકના કારણે આપણને નથી વળવા દીધા, એ પાક્કું છે. કેમ કે નાથી વળવે એટલે એના આડું વાહન આવે એટલે આ રોડ પાછો ઊભો રહી જાય, એ હેઠ વળવા ન દીધા. અને હવે જઈએ છીએ આપણે રાજ હોટલથી આગળ જે યુટર્ન કટ છે ને ત્યાં ઠેઠ જવું પડશે. ત્યાંથી આપણે યુટર્ન મારીને પાછું આવવું પડશે. જો આ સરકારી કામરેજ વિભાગ સરકારી ખાંડ ઉદ્યોગ મંડળી, એટલે આવડી આ ઓલી શુગર ફેક્ટરી, આ શુગર ફેક્ટરી. આપણે તો નીકળી ગયા છે, ગોપાલભાઈ પાછળ છે, એને આવવા દીધા કે નથી આવવા દીધા એ નથી ખબર, કેમ કે એને પછી નંબર પ્લેટ આરજે છે. અને આ ટ્રાફિક હજી જામ જ છે, જોવો સામેની સાઈડ. જો આ રાજ હોટલ નો પાટિયો આવી ગયો છે. ટ્રાફિકમાં કાંઈ ફેરફાર છે નહીં. કાંઈ નહીં, આવજો આમ ઓલા પણ ટ્રક ને એવું વળે ને યુટર્ન ની કટ આવી ગઈ છે, તો યુટર્ન મારીને પછી આપણે મળીએ. વિસર્જન ચાલુ થઈ ગયું છે. અહીંયા નદીમાં ગણપતિ બાપાને પધરાવે છે. ગણેશ વિસર્જન ચાલુ થઈ ગયું છે. અને આપણે રાજ હોટલથી થોડાક આગળ આવ્યા ને અંત્રોલી ગામ, એ અંત્રોલી ગામની જે નદી હતી એનું હતું, ત્યાં ગણેશ વિસર્જન કરતા હતા. તો આપણે રાજ હોટલથી થોડાક આગળ આવ્યા ને અલખ ધણી હોટલ આવી હતી, તો ત્યાં ચા પીધી, માવો ખાધો અને સમોસું ખાધું. અને હવે નીકળી ગયા છે પાછા રંગોલી ચોકડી બાજુ. અને હવે આપણે કામ પતી ગયું છે. અને એક ભાઈનો ફોન આવ્યો હતો, પેમેન્ટ લેવા જવાનું છે, તો આપણે એ ભાઈ પાસે બપોર પછી જે પેમેન્ટ લેવા જવું છે, નિરાતે જવું છે પેમેન્ટ લેવાનું એટલે. અને હવે વયા જઈએ ઘરે, ખાઈ પીને આરામ કરીને નિરાતે જઈશું પેમેન્ટ લેવા.
તો આપણે જમી કરવીને નીકળી ગયા છે અત્યારે અને બપોર પછી વરસાદ બહુ ચાલુ હતો એટલે આપણે નીકળ્યા નહોતા અને આ ગણપતિવાળાની ટ્રાફિક હતી. તો અત્યારે 4, 4:30 થયા છે અને આપણે જે ઓલી પેમેન્ટ લેવા જવાનું હતું ને એ દુકાને નીકળી ગયા છે. એ ઉમરા ગામમાં છે, તો અત્યારે ત્યાં જઈ રહ્યા છીએ. જઈને ત્યાંથી પેમેન્ટ કલેક્ટ કરીને પછી મળીએ, બરોબર? તો આપણે ત્યાં જઈને પૈસા લઈને રિટર્ન વી આવ્યા છે. એવી અડધા પૈસા આપી દીધા છે. એનું બિલ બહુ ઝાઝું બાકી હતું, લગભગ 70-75 હજાર જેવું બાકી હતું. એમાંથી આપણને 25,000 રૂપિયા જેવું આપ્યું છે, એટલે હજી 50,000 જેવું બાકી છે. અને હવે આજનો આખો દીનું કામકાજ બધું પતી ગયું છે, તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને હવે કાલ મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. કાલ તો રવિવાર છે એટલે રજા છે, તો આપણે પર્સનલ વ્લોગ બનાવશું. તો કાલ મળીએ, બરોબર? આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ.